ભલ ઘોડા ભલ માનવી ભલ ગુજરાતે ભાલ, કાઠી ધરા કાઠિયાવાડની ભાલ ધરા રસાળ. જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, ફરી એક નવા વિડીયોની સાથે સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રાહુલ ભાવેશ વ્લોગમાં. અને આજે આપણે સંત સુરા એવા વીર રાજાજી, વીર તેજાજી એટલે કે ભાલનું પરગણું અને ભોળાદની ધરતીમાં આજે આપણે જઈ રહ્યા છીએ. અમારા વિડીયોની અંદર બહેના રહેજો. આજે આપણે સુરાપુરા ધામ ભોળાદના દર્શન કરવાના છે. અને હા, ચેનલની અંદર આવ્યા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને કોમેન્ટમાં જય સુરાપુરા દાદા લખી જ નાખજો. જય સુરાપુરા દાદા. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સુરાપુરા ભોળાદ. ચૌહાણ પરિવારના સુરાપુરા દાદા છે. ભોળાદ આપણે પહોંચી ગયા છીએ. ચાલો અંદર ગેટની અંદર એન્ટર થઈએ અને અહીંયા ભાયલા મોગલધામ લોક ડાયરાનું બોર્ડ મારેલું છે. ત્યારબાદ અંદર જઈએ તો ખૂબ સુંદર સેલ્ફી માટે જે બેકગ્રાઉન્ડ પ્રખ્યાત થયેલું છે તેવું દાદાનું સાનિધ્ય ભોળાદ ભાલ, તો આપ તે જોઈ રહ્યા છો. અને ત્યારબાદ હવે આપણે દાદાના દર્શન કરીશું. જય હો સુરાપુરા દાદા, જય હો. અને ભોળાદ આપણે પહોંચી ગયા છીએ. ચાલો થોડો ઘણો ટૂંકમાં ઇતિહાસ જાણી જ લઈએ. ભોળાદ સુરાપુરા દાદાનું સ્થાન અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ભોળાદ સુરાપુરા દાદાનું સાનિધ્ય આવેલ છે. ભોળાદ સુરાપુરા દાદાનો થોડો ઘણો ટૂંકમાં ઇતિહાસ મેળવીએ તો નવસો વર્ષ પહેલાં વેલડું બસાવવા પોતાનું બલિદાન આપનાર સુરાપુરા ધામ ખાતે વીર તેજાજી તેમજ વીર રાજાજી દાદાની ખાંભીઓ આવેલી છે. જ્યારે વીર રાજાજીનો પરિચય મેળવીએ તો તેમના પિતાનું નામ વિક્રમજી શિવજી અને માતાનું નામ ગંગાબા હતું અને ક્ષત્રિય કુળના ચૌહાણ પરિવારના રાજપૂત વીર રાજાજી અને વીર તેજાજી હતા.
એ સમયે જ્યારે સારણની દીકરીનું વેલડું લૂંટાતું હતું ત્યારે એ સારણની દીકરીઓની આબરૂ બચાવવા તેઓ વારે ચડ્યા હતા. સત્તર નરાધમોને મારી નાખ્યા બાદ રાજાજી અને તેજાજીની પાછળના ઘા કરવામાં આવ્યો હતો. પણ એક ક્ષત્રિય જ્યારે ધર્મના ધીંગાણે ચડે ત્યારે કહેવાય છે ને કે સાક્ષાતમાં ભવાની એમનામાં ઉતરે છે. આમ સુરવીર ઘવાયા પછી પણ લડતા રહ્યા, પરંતુ છેલ્લે કોઈ વિધર્મીઓ દ્વારા મંદિરા છૂટાના સાટણા નાખવામાં આવ્યા અને માત્ર ત્રેવીસ વર્ષની નાની ઉંમરે પોતાના સંતાનોને ઘોડિયામાં મૂકી પોતાના પ્રાણની આહુતિ આપનાર પરમાર્થના કામે પોતે જીવી ગયા એ શૂરવીરતાની વાત છે. આજે પણ દાદાને કંઈ પણ માનતા માનો તો દાદા હાજરા હજુર છે. આજે પણ ભુવાશ્રી danbha_બાપુ નિસ્વાર્થ ભાવે અઢારે વર્ણના કામ કરે છે અને સૌના દુઃખ દર્દ મટાડે છે. આજે સુરાપુરાનો સંપૂર્ણ ઇતિહાસ. તો ચાલો મિત્રો, દાદાના દર્શન કરી લીધા, ઇતિહાસ જાણી લીધો. હવે હું તમને ત્યાંનું તમામ વસ્તુ બતાડવા લઈ જઈ રહ્યો છું. તો જે આપણે વારે વારે સેલ્ફી માટે અને બધા ખૂબ ફોટા પડાવે છે એ બેકગ્રાઉન્ડ હું તમને દેખાડી રહ્યો છું. દાદાનું સાનિધ્ય ભોળાદની ધરતીમાં જે ગેટની અંદર એન્ટર થાવ એટલે તરત જ આવે છે, જ્યાં થોડો ઘણો ટૂંકમાં ઇતિહાસ પણ દાદાનો દર્શાવવામાં આવ્યો છે. વીર રાજાજી તેમજ વીર તેજાજીનો આપ જોઈ રહ્યા છો. તેમજ દર્શન કરી બહાર નીકળો એટલે એક્ઝેક્ટ ડાબી સાઈડ ખૂબ એટલે ખૂબ મોટો વિશાળ, જે આપણી ભાષામાં શેડ પણ કહીએ અને ભોજનશાળા ખૂબ મોટી બનાવવામાં આવી છે. અને દર રવિવાર તેમજ મંગળવારે બેઠક દાદાની હોય ત્યારે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં. ચલો આપણે પણ નાસ્તાનો પ્રસાદ લઈએ. તો અત્યારે દસ સાડા દસ અગિયાર વાગ્યાનો સમય હતો અને આપણે નાસ્તો મમરા અને સાનો કરી રહ્યા છીએ. બપોરે ભોજન પ્રસાદી હોય, સવારે નાસ્તો હોય. તો આપ જે આખા વિડીયોમાં જોઈ રહ્યા છો એ પૂર્ણ જે દાદાનું સાનિધ્ય છે એ હું તમને મારા વિડીયોની અંદર પૂરું રિન્યુ દેખાડી રહ્યો છું. કોમેન્ટની અંદર જય surapura dada લખી નાખજો. વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરીને લાઇક તો કરી જ નાખજો. ચાલો આપણે થોડા આગળ વધીએ. તો આપણે ભોળાદ જો સેવા કરવા આવવું હોય સુરાપુરા દાદાના સાનિધ્યની અંદર તો અહીંયા તમામ વિગતો લખેલી છે, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. ઇન્સ્ટાગ્રામ આઈડી, ફેસબુક આઈડી તેમજ અમારો વીડિયો તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટની અંદર જય surapura dada લખી નાખજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.